જામનગર નજીકના શાપરમાં સરકારી અને ગોચરની જમીન પર થયેલા ગેરકાયદે દબાણોને દૂર તંત્ર દ્વારા કરવામાં આવ્યા. જમીન પર અનેક આસામીઓએ ગેરકાયદે દબાણો કર્યા હતા. વહીવટી તંત્ર દ્વારા આ દબાણકર્તાઓને આખરી નોટિસ આપ્યા બાદ આજે મેગા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરી હતી. આ કામગીરી માટે સાત જેસીબી મશીન, દસ ટ્રેક્ટર અને સો જેટલા પોલીસ તેમજ સુરક્ષા કર્મીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ડિમોલિશનની કાર્યવાહીમાં અંદાજે સો વીઘા જેટલી કરોડો રૂપિયાની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી.
આજરોજ જામનગર જિલ્લાના જામનગર તાલુકામાં શાપર ગામ પાસેના રોડ સાઈડના જે દબાણો છે, જે સરકારી ખરાબા અને ગૌચર હેડેની જમીન ચાલતી હતી, એની અંદરના જે અનધિકૃત દબાણો હતા તે જિલ્લા વહીવટીતંત્રના માનનીય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ, પંચાયત વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત કાર્યવાહી કરીને ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ. હાલ અત્યારે ટોટલ અડતાલીસ સર્વે નંબરો છે જુદા જુદા, જેમાંથી બાવીસ ખરાબાના છે અને છવ્વીસ જેટલા જે છે એ ગૌચર સદરે ચાલે. અને ટોટલ અંદાજે અહીંયા પોલીસ સ્ટાફ જે છે એ પચાસ જેટલો પોલીસ સ્ટાફ અને રેવન્યુ અને પંચાયતનો સપોર્ટિંગ સ્ટાફ, એની સાથે આ કાર્યવાહી ચાલુ.